ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં મોટા પ્રમાણમાં સિલિકા પ્લાન્ટો આવેલા છે. આ સિલિકા પ્લાન્ટોમાં અવારનવાર દુર્ઘટનાઓ સર્જાતી હોય છે, ત્યારે ગતરોજ ઝઘડિયાના ખડોલી ગામે આવેલ શિવ મિનરલ નામના સિલિકા પ્લાન્ટમાં ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરતા 32 વર્ષીય શ્રવણકુમાર ગૌતમ નામના યુવાનનું કન્વેયર બેલ્ટમાં ફસાઈ જતા મોત થયું હતું. સિલિકા પ્લાન્ટમાં ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરતા અને અમદાવાદના 32 વર્ષીય શ્રવણકુમાર ગૌતમ રાત્રે પ્લાન્ટમાં પોતાનું કામ કરી રહ્યો હતો. તે દરમિયાન કોઈક કારણોસર કન્વેયર બેલ્ટમાં તેનો હાથ ફસાઈ જતા તે મશીનમાં ખેંચાઈ જતા તેનું આખું શરીર મશીનમાં ફસાઈ જતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ વાતની જાણ પ્લાન્ટના મેનેજરને કરવામાં આવતા પ્લાન્ટ મેનેજરે સ્થળ પર પહોંચી તપાસ કરતા શ્રવણકુમાર મૃત્યુ પામ્યો હતો. ત્યારબાદ તેઓ દ્વારા રાજપારડી પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી. પોલીસની ટીમ દ્વારા રાત્રિ દરમિયાન ઘટના સ્થળે પહોંચી સ્થળ પર પંચનામું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેના મૃતદેહને અબિધા આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલવામાં આવ્યો હતો, જ્યાં તેનું પીએમ કરી તેના પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવતા તેઓ તેના મૂળ વતન ખાતે લઈ જવા તજવીજ હાથ ધરવામાં આવી હતી.